ગરવી ગુર્જરી દ્વારા રાજ્યના પચાસ વર્ષના ઇતિહાસમાં હસ્તકલા અને હેન્ડલૂમ ઉત્પાદનોનું પચીસ કરોડથી વધુનું વિક્રમી વેચાણ. હસ્તકલા કારીગીરીના વસ્તુઓના વિક્રમી વેચાણમાં જી ટ્વેન્ટી અને વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દ્વારા પહેલું આશીર્વાદરૂપ સાબિત થઈ છે. નવી ડિઝાઇન, ઓડીઓપી કારીગરોને તાલીમ, આયોજનબદ્ધ પ્રદર્શન જેવી પહેલ થઈ હતી અને વેચાણમાં સહાયભૂત થઈ હતી. ગુજરાત રાજ્ય સરકારના વ્યાપક પ્રયત્નોના પગલે રાજ્યની ભાતીગળ કલા કારીગરીને ખૂબ જ પ્રોત્સાહન મળી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્યમાં ગ્રામ્ય કક્ષાના પરંપરાગત રીતે કલા કારીગરીની વ્યવસાય ઝડપી પ્રગતિ કરી રહ્યા છે. આ વાતનું પ્રમાણ રાજ્ય સરકારના સાહસ ગુજરાત રાજ્ય હાથસાળ અને હસ્તકલા વિભાગ નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરીએ સર્જેલા વેચાણનો રેકોર્ડથી મળે છે. નિગમે આ વર્ષે વેચાણના છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. નિગમ દ્વારા સંચાલિત ગરવી ગુર્જરીના સ્ટોલ રાજ્યના અનેક સ્થળોએ અને દેશના ઘણા રાજ્યોમાં આવેલા છે. આ ગરવી ગુર્જરીમાં હાથસાળ હસ્તકલા ઉત્પાદનોનું વેચાણ કરવામાં આવે છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.